સમાચાર મળી રહ્યા છે. ટીંબામાં ચૌહાણ રણજીતસિંહ અદેસીના ધર્મપત્ની ચૌહાણ જિંદાબા રણજીતસિંહનું તારીખ 15 નવેમ્બરના રોજ કુદરતી અવસાન થયું હતું. તેમની પત્નીનું આજે કારજપાણીનો પ્રસંગ નિમિત્તે સાસરી પક્ષ દ્વારા રોકડ રકમ પહેરામણી પેટે આપવાનો રિવાજ હતો. તે આજ રોજ રણજીતસિંહે રિવાજ બંધ કરી પહેરામણીના પૈસા સાસરી પક્ષના વેવાઈના પરિવારને પાછા આપી સમાજમાં કુરિવાજ બંધ કરવાની પહેલ કરી. આ સાથે મરણ પ્રસંગે અન્ય કુરિવાજ ઓછા કરવાની સમાજને વિનંતી કરી હતી. આ કુરિવાજ બંધ કરવાની પહેલ કરતા 27 ગઢવાડા ચૌહાણ રાજપૂત સમાજ તરફથી ખૂબ પ્રશંસા પણ કરવામાં આવી હતી.
આજથી મરણ પ્રસંગે ટીંબા ગામમાં અમે જે સાસરીના જે પહેરમણી ઓઢમણા જે વ્યવહાર કરતા બાબલાના સાસરીના આ બધા અમારા પહેરમણા ઓઢમણા આજથી અમે બંધ કરવા માગીએ છીએ, એટલે સામાજિક વ્યવહાર પ્રમાણે બંધ કરીએ છીએ.
આનું પૈસા પાછા આલું એવું કે?
પૈસા પાછા અરે અરે અરે, આવો સીધા છો જરા, આવો કે મામા.
હા,
દિલભા.
બોલો.
બોલો.
આજ રોજ ટીંબા ગામે ચૌહાણ રણજીતસિંહ અદેશીના ઘરે એમના ધર્મપત્ની શ્રી વિમળાબાના મરણ પ્રસંગે આજથી સમાજમાં એક સુધારણા માટે તમામ પહેરામણી અને એટલે સગા સંબંધીઓની પહેરામણી બંધ કરવામાં આવે છે આજથી, જેથી એક આવકારદાયક પગલું છે અને સમાજ માટે એક પ્રેરણારૂપ દાખલારૂપ ભાઈશ્રીનો વિચાર છે, તેથી સમાજે સ્વીકારવો તેવો ધન્યવાદ.
ભૂપતસિંહ ચૌહાણ સાથે CHAKRAWAT NEWS, Satlasana.